રે પરણાયો બાપાએ હાવ છેલ્લે રે પૈણાયો. હે ચારે ભાઈઓ એક સાથે પરણી ગયા, મને એકલો રે પૈણાયો.
અરે યાર, મને આ મંડપ જોઈ મને કોક કોક થાય.
શાંતિ રાખ, બેસ હોય, શાંતિ રાખ, તું બેસ.
બોલો, મેં કહ્યું હાલો પણ તોડી નાખું નકું.
હા, તું શાંતિ રાખ. તું શું થયું એમ કે પેલા મને.
મને હવે ભાઈ આ સરપંચે મને કેટલા વર્ષથી વાયદો આલ્યો, આ કેટલો વર્ષ થઈ ગયો, મારું હજી ગોઠવાઈને પાછો મારું મગજ ગયું છે આજ.
શાંતિ, તું શાંતિ રાખ. કરશન કાકા ને બોલાવ વેલજી.
હા, બોલાવો બોલાવો. હાલ.
અલ્યા પણ તું ચેમાં કારતક મચ્છર કારતક મચ્છર કરે
અલ્યા મારું બેટું હવારે કૂતરું પગ વચ્ચે થઈને નીકળી ગયું, આપો થઈ ગયો.
તે? આ તો તમે તો કલ્ટી થઈ ગયા, વેલજી કલ્ટી કોમ આમ ફેરતા ફેરતા હેડ્યા જો કઈ નાય.
એ મારું બેટું ઓમ ઓમ થઈ ગયું. એટલે આના મંડપ બંડપ જોઈ લીધો છે,
અલ્યા જોયું તો બરાબર, આમ ઝાલરો બાલરો બધું વ્યવસ્થિત કર્યું હો.
આ ફોકસ સીધો આવશે ને.
હા સીધા તું તાર આટલા આટલા અંતરે ઠોકાઈ દે તું તાર.
આ આપણી થોડી ફરજ આવે જોવાની હો ભાઈ,
હા તે એ ફરજ હો હતી, પણ પીડો વકડીઓ ના ઠોકતા, લોકો ગ્રામ પંચાયતનું બિલ આવે હો.
એ વાત સાચી.
એ જૈન સરપંચને કી આવજો પાછા. તમે નહીં સરપંચ તો પોતે પાછા.
હા, એ પેલા ઉપપ્રમુખ કહેવાય ને યાર, પેલા ઉપસરપંચ, એમને જણાવવું પડે ને.
હા તે હા હોય ઈવન જણાવજો, આ ખોટો કામ ના કર.
મારા બેટા કારોબાર તો હીરાલાલ સરપંચ જ વાપરે.
હા બાકી બોધવામાં તો હારો બોધ્યો છે હો.
આ તો વાંધો નહીં,
બેરીજો બેરીજો લગાવજે પાછો હરખી.
વાત સાચી.
કરશન, વેલજી, તમે ઓય મંડપ બધા પેલો બાગો તોડવા માંડ્યો, એ ખબર નહીં તમે એવું કીધું એને.
હા અલ્યા ચમ
હું લે પાછું અને નવું પાછો ડખો કાઢ્યો.
આ તે હોગ્યું ચો હોગ્યું?
એટલે હોગ્યું તો મારું બધું વાત ચાલુ છે.
વાત ચાલુ તો સમજાય હવે.
જલ્દી જો, પેલો તોડી દે આ મંડપ.
એટલે હોમતી સમાચાર આવે વેવણને તો કોઈ.
હેડ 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 આમાં મંડપ રમણ ભમણ કરશે આર્યો.
હેડ હેડ જલ્દી હેડો.
અલ્યા કપડા, ઓહો, અલ્યા બાગલા શું થયું છે લ્યા તને?
અરે વેચી, તું આખો લેજે,
મને મારે છે લ્યા.
આખો લેજે તું વેચી. તું મારા એક મહિનો આલ્યો તો કેટલા વર્ષ કાઢ્યા હતી.
આ તો મારો બેટો વેલજી કાકા ડાયરેક્ટ સીધો વેલજી.
હોવા આજ મારું ઓય બેસ, મા ભાઈ બેસ, ઓય બેસ, ઓય આવો, ઓય બેસ.
અલ્યા બગડ્યો હલે.
એટલે કરશન
બેસ હોય,
હા, હું થયું એમ કે માર ભાઈ હો, હું થયું?
બે હોય.
અરે મારું
એ વેલજી, તમારે મોન આલી શું કોદા કાઢ્યા મેં?
સમજ્યા કોદા કાઢ્યા. અલ્યા તારા માટે હું ચેટ ચેટલું કરું તને સમજ છે?
શું કર્યું? આ જોજો, મંડપ કેવા બંધાઈ ગયા, લોકો જોઈ મને કોક કોક થાય. હાલ હમણો રેવડી મેલું હમણાં હાલ.
તું ટાઢો પર આ કરશન અમદાવાદ, તું એ કરશનની વાત પર. અલ્યા કોકના મંડપ ના ઉખાડાય, બિચારે પૈસા રોક્યા હોય ગોડા, કોકનો અવસર બગડે તો કરશન કે અભળ પેલા.
આ કસરનું અપરું પછી તમારી વાત છે.
હા હા,
ટાઈમે આલ્યો, મોને આલ્યું, આ સજ એવો લે. તું એનું થોડું મોન રાખે, સરપંચ.
હા તો હા તો સરપંચ થઈને કીધું મેં.
હા,
હા તો એવોને મને ઠેકો આલે કે એક મહિનામાં કઈ હોજ ગયા. આ કેટલા વરસ થઈ ગયો,
કેટલા મહિના છે
વરસ થઈ ગયો.
મહિના તો કેટલા ગયા.
અલ્યા તારા માટે ટોપ હું એક વેવણને વાત કરીને આવ્યો છું.
આ એના માટે કરી છે આ વાની.
હા, તારું ઓછું છે તી.
હા, મને ખબર છે વાની.
અલે અલે ટોપ છોડી છે વેવણે, ટોપ છે, ખાલી વેવાઈ થોડા ઠંડા, બધું ઠેકોણું પાડીને આવ્યો છું.
તું તું બોટાયા એ દાવનો જ.
તને આજ ગોઠાયા દાવલો જ છે તું. હા ભાઈ, આજ હું છોડું નહીં, નકા ગોમમાં હું એવું કરી મેલો ને હો રાખજો પછી
હા
અલ્યા કરશન સમજાય મારો બેટો કોક અવળું ના કરે.
ભાઈ બાઘા,
એ બધાના મંડપ તોડી નાખશે આવ્યો.
અલે આ બાઘા, જે કરવું એ વેલજીનું કર, આખા ગામનું નુકસાન ના કરતો ભાઈ મારા.
તો ભાઈ વેલજી તો મારું મારું ના થાય તો કોઈનું નહીં થવા દઉં.
આ બધું ગોડા કરતો ના, ન તો મારાથી ભૂંડો કોઈ નહીં.
હું આખા ગામમાં મંડપ જો ભાળ્યો નહીં તોડ્યો નહીં, ભાળ્યો નહીં કે તોડ્યો નહીં, ભાળ્યો નહીં.
અલ્યા તું ખબર ખબર નહીં
આજ મંડપ તોડ્યો, આજ ભાળ્યો નહીં ગમે તોડ્યો નહીં આજ.
અરે લડાશો નહીં, શાંતિ શાંતિ રાખ, શાંતિ. ઓમરે ઓમે બે
હા,
તને આવા
બે
બેસ
ઓલા આજ
બેસ ઓફર કર,
બેસ
આવા બધા આવા બધા નાટક
બેસ.
કરશન કાકા તમે આજ
ના ના.
બેસ લે.
બોલતા ના.
અલ્યા બેસ કહું છું ને કે મારાથી ભૂંડો કોઈ નહીં.
અરે કરશન
અરે બેસ કે લે.
બેસ. અલ્યા અલ્યા આ ઘરે છે તું લાકડી. બેસ ઓ બેસ
ઉંમરનો ખ્યાલ તો રાખ.
ઉંમર ઉંમર બે વર્ષ પાંચ વર્ષ નીકળી ગયો, ઉંમરની વાત કરી.
બે
બેસ, તું હોય બેસ. અલ્યા બાઘા બેસ, શાંત
ઉંમર હજી તો ઉંમર
બાઘા બે,
પર તું.
ઓય ઉંમરો થઈ ગયા પિસ્તાલીસ
અલ્યા
બાઘા બે,
વર્ષ.
શાંતિ રાખ, બેસ બેસ બેસ. વેલજી તું એ બેસ.
બે બે
કહું હોભળો.
મારો બેટો
વાજ્યું
બે
અલ્યા બેસ,
વાજ્યું.
બે
શાંતિ રાખ.
કઉ છું ઓછું શું લેવું
અલ્યા શાંતિ રાખ, હું કહું હોભળ, તું હોભળ.
શાંતિ રાખ.
હા તાકા ખાઈ રહ્યો તું, એ ખાઈ રહ્યો.
ખાઈ રહ્યો લ્યા.
હા શાંતિ રાખો. અલ્યા વેલજી જો બાપડા થોડી નજર નથી યાર.
હમ
તું બંધાવે ના તોડન, તું બંધાવે ના તોડન, આ હું જલી જ કઈનું
અલ્યા તોડવાનું તો ના આવે પણ
તાણ બાકા
આવા આવા કે આ છત્રીમાં બે ગયા તારે તો બેહું બેહું થઈ ગયું, કને ના થાય દુઃખ.
એને ઈચ્છા ના હોય પહેરવાની.
અલ્યા પહેરવાની ઈચ્છા એના માટે તો હું ચેટલી જગ્યાએ ઠેકોણો પાડું. ઉપરથી મારી બેટી વેવાણો મને વધારે ઓળખતી થઈ ગઈ.
આ યુવાનું ગોઠવતા છે. અરે આ કસમ
આ એની વાત
તું ખોટા અપેક્ષો મારા ઉપર નકેલે બાગા, હું તારા માટે બધી જગ્યાએ શોધું છું.
આ વેચી તો હું ઓળખું. હું હવે રાખો, હું ગોમમાં જોવું તમે ઘેર ઘેર કોઈના ડોક્યો મારો. એ
અલે તારા માટે ગોઠવું છું.
એ બધું બનાવવાનું બંધ કરો તમે, મને ખબર છે.
અલે સમજાય લે તું.
દોચ્યો મારે જોઈ ગયો.
હોવા હોવા
આ ઓનો લસણ જ આવે છે.
હોવા.
મેં કંઈક વખત તો
એ પેલો પૈણીને આવ્યો તો પેલો છોકરો આપડે કનો, હા તે હા એને કે હા મારી લટકા જેવી.
રોમજીભાઈ નો. હા, ઓના ધંધા જ આ લોકો બાઘો મારે ના શું કરે તાર?
હા હા,
અલે એ નહીં, વેવાણને કીધું તું. અરે વેવાણ લટકા જેવો હોય તો મસ્કા મારવી પડે વેવાણને, તો કોક છોડી આલે.
મોખણ મારવું પડે બાઘ
આ યુવાનું
તો વેવાણ લટકા
મહેનત ના લોકો
મોખણ મારે, તને ખબર નહીં વેલજી, આટું કહું હું.
જેવો હોય. અલે વેવાણ લટકા જેવી છે એમ કીએ તો કોક તને આલે.
તો કોક કોક હાલે. અને તું રૂપાળો નહીં પાછું રૂપાળી હો.
હા, એ તો વાત લાગુ.
હા, તારા તારા જે રૂપાળી હોગવી પડે ને યાર.
હા, આ થોડી દાઢી સફેદ આવી ગઈ એ બસ એટલું.
એ એ તો થાય, એ તો થાય.
હા હા, તો લગાવી દઉં.
એનો ને ગોદરેજ લગાવી દેવાનું ને. વેલજીએ લગાવ લગાવે ને
લગાવ.
બહુ કેટલા દાડા ગોદે લગાવો હોય
લગાવે ગોદરેજ લગાવે એ તો થશે યાર. શાંતિ શાંતિનો ફળ મેઠો હોય હો, મેઠો ફળ ખાવાનો અત્યારે પાક્યો ના હોય.
પણ તારી વાળા બી શાંતિ રાખી. આવું તો મારે નહીં રેવરાય. રામજીના છોકરાના વેવાઈના આગળ શું લહોટવા મંડ્યા હતા તમે?
અલે વેવાઈના વેવાણના હંગાત લહોટતો તો એ તારું ગોઠવવા માટે.
એ મારું ના, એ બધું તમારું જ છે. હું આ હું જોઈ લેવાનું આખો ગોમને, હું આ નહીં છોડું.
અલ્યા તને તો હું ઓને ઓને લે તબલા કોક પકડ લ્યા.
અલ્યા
હોય એને સમજાવો, એને હું સમજાય એમ થાચ્યો.
આ તારે ઘોસી મેળવો પડશે આવો. અને હાલ હોગી લાવે નહીં અને ઠેકોણું પાડે નહીં અને આ કોક નવું કરશે પાછો.
આજ મારાથી ખોટો પાટું મરાઈ ગયું લ્યા.
ખાલી ખાલી મને કયો એને પૂછ ઘોષિત ગાલું પટી જાય.
આ ચો ઉપડે જોવો તો એડા જ. અલ્યા બાઘા.
અલ્યા.
અરે તમારો બધાનો કોટો કાઢી રહું.
બાગા.
રોજ નવા નવા વીડિયો જોવા માટે અમારી ચેનલ બ્રધર સબસ્ક્રાઇબ કરો.